નમસ્કાર મિત્રો, સોના ચાંદીના ભાવની વાત કરીએ તો સોનાની કિંમતોમાં સતત વધઘટ જોવા મળી રહી છે અને હાલ વાત કરીએ તો મિત્રો, વૈશ્વિક સોનાએ $43ની સપાટી વટાવી દીધી છે. જ્યારે ચાંદીની કિંમતોની વાત કરીએ તો $54 પર પહોંચી ગઈ છે ચાંદી. તો શું આગામી દિવસોમાં હવે સોના ચાંદી સસ્તું થશે? હાલ વાત કરીએ તો મિત્રો, છેલ્લા 2 દિવસથી સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. જ્યારે આજની વાત કરીએ તો આજે સોનાની કિંમતોમાં સ્થિરતાનો માહોલ જોવા મળી રહ્યો છે. તો એમ કહી શકાય કે સોના ચાંદી જે છે એ સતત વધી રહ્યા હતા, પરંતુ ધીમી ગતિએ સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો સોના ચાંદીના લાઈવ ભાવની વાત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. હવે વાત કરીએ તો મિત્રો, વૈશ્વિક સ્તરે ભૂરાજકીય અને આર્થિક અનિશ્ચિતતાના માહોલ ઉપરાંત અમેરિકી ફેડ રિઝર્વ દ્વારા વ્યાજદરમાં કાપો મૂકે તેવા આશાવાદ સાથે આજે લંડન ખાતે સત્રના પ્રારંભે હાજર સોનાના ભાવ જે છે એ મિત્રો વધતા જોવા મળી રહ્યા છે. અને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, કોઈ પણ સાપ્તાહિક ધોરણે અત્યાર સુધી સોનું જે છે એ સતત વધતું પણ જોવા મળી રહ્યું હતું. તો હવે ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, હવે સોનાની બજારમાં ઘટાડો ક્યારે થશે? કારણ કે માર્કેટના રોકાણકારો જે છે એ સતત સોનાની ખરીદી કરી રહ્યા છે અને લોકો જે છે એ લગ્ન માટે સોના ચાંદીના દાગીના બનાવવા રાહ જોઈ રહ્યા છે. તો સૌપ્રથમ તો આજના તાજા ભાવની ચર્ચા કરીએ, ત્યારબાદ સોનાના ટાર્ગેટની માહિતી મેળવી લઈએ. તો આજે 22 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, 22 કેરેટ સોનામાં સ્થિરતાનો માહોલ જોવા મળી રહ્યો છે. તો આજે 22 કેરેટ સોનામાં 1 ગ્રામ સોનાની કિંમત સ્થિર રહીને 11,995માં, જ્યારે 10 ગ્રામ સોનાના ભાવ અને 100 ગ્રામ સોનું 11,99,500ની સપાટીએ ટ્રેડ થતું જોવા મળી રહ્યું છે. જેની સાથે સાથે ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો, ચાંદીની કિંમતો પહેલા 24 કેરેટ સોનામાં પણ સ્થિરતા જોવા મળી રહી છે. તો આજે 1 ગ્રામ સોનાના ભાવ, 10 ગ્રામ સોનાના ભાવ અને 100 ગ્રામ સોનું 13,08,600માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ અને 24 કેરેટ સોનામાં આજે કોઈ પણ વધારો ઘટાડો નથી નોંધાયો. જ્યારે ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો, ચાંદીની કિંમતોમાં પણ સ્થિરતા જોવા મળી રહી છે. તો આજે 1 ગ્રામ ચાંદી 172માં, જ્યારે 10 ગ્રામ 1720માં, જ્યારે 100 ગ્રામ ચાંદીના ભાવ અને 1 કિલો ચાંદી 1,72,000માં જોવા મળી રહી છે. તો મિત્રો, એમ કહી શકાય કે હવે ધનતેરસ ગયા બાદ સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો શું આગામી દિવસોમાં હવે સોનું જે છે એ સતત સસ્તું થશે? ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, લોકો જે છે એ સસ્તું સોનું ખરીદવા માટે રાહ જોઈ રહ્યા છે અને ભારતના સોનાના ભંડારમાં પહેલી વખત ઐતિહાસિક કડાકો બોલી ગયો છે. જી હા મિત્રો, વાત કરીએ તો સોનું જે છે એ વધી રહ્યું હતું, એ સોનાની કિંમતોમાં ઘટાડો નોંધાયો છે. જ્યારે વાત કરીએ તો મિત્રો, જાણકારો પણ જણાવી રહ્યા છે કે વર્ષ 2025માં સોનાના ભાવમાં આશરે 65% સુધીનો વધારો થયો છે અને સોનાના ભાવમાં આ વધારાથી ભારતીય રિઝર્વમાં તેનો હિસ્સો વધ્યો છે. તો વિશ્વભરની કેન્દ્રીય બેંકોએ તેમના ભંડારમાં વિવિધતા લાવવા માટે સોનું ખરીદી રહી છે અને આ ખરીદી ખાસ કરીને યુએસ ડોલર પર નિર્ભરતા ઘટાડવા માટે અને જીઓપોલિટિકલ ટેન્શન અને અનિશ્ચિતતાઓ તથા પ્રતિબંધિત સાચવવા માટે કરવામાં આવી રહી છે. તો મિત્રો, વધતા વૈશ્વિક તણાવ વચ્ચે સોના ચાંદીની કિંમતોમાં કડાકો બોલી ગયો છે અને આજે એમસીએક્સ બજાર ખાતે સોનું જે છે એ ફરીથી સસ્તું થતું જ જોવા મળી રહ્યું છે. તો મિત્રો, હવે શેર માર્કેટના રોકાણકારો જે છે, જેની સાથે નિફ્ટીના રોકાણકારો પણ સતત પ્રોફિટ મેળવવા માટે સોના ચાંદીની ખરીદી કરી રહ્યા છે. તો મિત્રો, હવે 2026ની વાત કરીએ તો 2026માં જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે સોનાની કિંમતોમાં ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો સોનાની કિંમતોમાં વધઘટ શેના કારણે થતી હોય છે, જેની માહિતી મેળવીએ તો મિત્રો, સોનાનો ભાવ જે છે એ વૈશ્વિક લેવલો સાથે સંબંધ ધરાવે છે અને જો વૈશ્વિક લેવલે કોઈ પણ સમસ્યા જોવા મળે તો જેની સીધી અસર સોના ચાંદીની કિંમતોને થતી હોય છે, જેના કારણે સોનું જે છે એ મોંઘું થતું જ જોવા મળતું હોય છે. દાખલા તરીકે વાત કરીએ તો મિત્રો, વૈશ્વિક યુદ્ધ જેમ કે ભારત પાકિસ્તાનના યુદ્ધ, ચીન તાઇવાનના યુદ્ધ, હમાસ ઇઝરાયેલના યુદ્ધ, એવી રીતે વૈશ્વિક લેવલે કોઈ પણ યુદ્ધ જેવી સ્થિતિ જોવા મળે તો સોનાની કિંમતોને ઝડપથી અસર થતી હોય છે અને સોનું જે છે એ મોંઘું થતું જ જોવા મળતું હોય છે. પરંતુ હાલ વાત કરીએ તો મિત્રો, વધતા વૈશ્વિક તણાવ, કરન્સીમાં વધઘટ અને સુરક્ષિત રોકાણકારોની વધતી માંગને કારણે રોકાણકારો સોના તરફ વળી ગયા છે અને ગયા વર્ષમાં સોનાના ભાવમાં નોંધપાત્ર જોવા મળ્યો છે વધારો અને નિષ્ણાંતો માને છે કે વર્ષ 2026માં સોનાના ભાવમાં સામાન્ય વધારો જોવા મળે તેવી પણ શક્યતાઓ જોવા મળી રહી છે. તો મિત્રો, ખાસ કરીને 2026ના અંત સુધીમાં સોનાની કિંમતોમાં ઘટાડો થઈ શકે છે. જો તમે લાંબા ગાળા માટે સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો સોનાની ખરીદી કરી લેવી જોઈએ. અને હવે વાત કરીએ તો મિત્રો, દિવાળી જેવા તહેવારોમાં પણ સૌથી વધારે લોકો જે છે એ સોના ચાંદીના દાગીના બનાવતા હોય છે. તો હવે દિવાળીનો તહેવાર પ્રારંભ થઈ ચૂક્યો છે ને આજથી વાત કરીએ તો મિત્રો, જેને સોનાની ખરીદી અતિ શુભ માનવામાં આવે છે. જો કે આ ધનતેરસ પર સોનાના ભાવમાં તોતિંગ વધારા સાથે સોનું ઘટતું જોવા મળી રહ્યું હતું અને રોકાણકારો પણ ચોંકી ગયા હતા કે વર્ષની ધનતેરસની સરખામણીમાં આ વર્ષે સોનાની કિંમતોમાં ભારે જંગી કડાકો બોલી ગયો હતો. તો હવે વાત કરીએ તો મિત્રો, ઐતિહાસિક સ્તરે સોનું ટ્રેડ થતું જોવા મળી રહ્યું હતું અને આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, જો શેર માર્કેટમાં ભારે તેજી જોવા મળે તો સોનાની કિંમતોમાં ઘટાડો થવાની પણ શક્યતાઓ જોવા મળી રહી છે. તો મિત્રો, છેલ્લા 5 વર્ષમાં સોનાએ રોકાણકારોને સતત સકારાત્મક વળતર આપ્યું છે. જેમાં માત્ર વાત કરીએ તો મિત્રો, નાણાકીય વર્ષમાં 5% નકારાત્મક વળતર નોંધાયું હતું, પરંતુ 2022થી લઈને 2023 સુધીમાં રોકાણકારોને 20% સુધીનું પ્રોફિટ થયું હતું. જ્યારે 2023થી લઈને 2024માં સોનાની કિંમતોમાં રોકાણકારોને 30% સુધીનું પ્રોફિટ થયું હતું અને વર્તમાન વર્ષ એટલે કે 2024-25માં સોનું જે છે એ લગભગ ભારે પ્રોફિટ લઈને 55% સુધી પહોંચી ગયું છે. જો કોઈ રોકાણકારે ગયા વર્ષે ધનતેરસ પર 1 લાખનું સોનું ખરીદ્યું હશે તો આ ધનતેરસમાં સુધીમાં તેને 55,000 સુધીનું પ્રોફિટ મળે તેવી પણ શક્યતાઓ જોવા મળી રહી છે. તો સોનાની કિંમતોમાં મોટો ઉછાળો જોવા મળી રહ્યો છે ને સોનાના ભાવ જે છે એ મિત્રો સતત તેજીમાં જોવા મળી રહ્યા હતા. એ સોનું ફરીથી હવે ધીમી ગતિએ વધતું જોવા મળી રહ્યું હતું અને ત્યારબાદ હાલ અત્યારે ઘટતું જોવા મળી રહ્યું છે. તો એમ કહી શકાય કે સોનાની કિંમતોમાં શેર માર્કેટ કરતા અનેક ગણું રિટર્ન જોવા મળી રહ્યું છે. એ જોઈને લોકો જે છે એ શેર માર્કેટ છોડી સૌથી વધારે સોનાની કિંમતોમાં રોકાણ કરવા લાગ્યા છે. તો હવે આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોમાં સોના ચાંદી સસ્તું ક્યારે થશે અને જેની સાથે વાત કરીએ ચાંદીની કિંમતોની, તો ચાંદી પણ આભ સરખી વધતી જોવા મળી રહી છે. તો ચાંદીમાં ક્યારે ઘટાડો થશે જેની સંપૂર્ણ માહિતી તમને આપણી આ ચેનલ દ્વારા મળતી રહેશે. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં સોના ચાંદીના લાઈવ ભાવની સંપૂર્ણ માહિતી એનાલિસિસ કરી અને વિડીયો દ્વારા મેળવતા રહીશું. તો નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટ.